જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે મહાભારતના પાંચ લાખ શ્લોકનો સાર માત્ર નવ વાક્યોમાં છે, તો તમે ધ્યાનથી સાંભળજો. પહેલું છે, સંતાનોની ખોટી જીદ અને માંગણીઓ ઉપર જો તમારો સમયસર અંકુશ નહીં હોય તો જીવનમાં છેલ્લે તમે નિઃસહાય થઈ જશો, જેમ કે કૌરવો. બીજું છે, તમે ગમે તેટલા બલવાન હોવ પણ તમે અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર શસ્ત્ર, વિદ્યા, વરદાન બધું જ નકામું થઈ જશે, જેમ કે કર્ણ. સંતાનોને એટલા મહત્વાકાંક્ષી ન બનાવો કે વિદ્યાનો દુરુપયોગ કરીને સર્વનાશ નોતરે, જેમ કે અશ્વત્થામા. ક્યારેય કોઈને એવા વચન ના આપો કે જેનાથી તમારે અધર્મીઓની સાથે સમર્પણ કરવું પડે, જેમ કે ભીષ્મ પિતામહ. પાંચમું છે, સંપત્તિ, શક્તિ, સત્તા, સંખ્યાનો દુરુપયોગ અને દુરાચારીઓનો સથવારો અને અંતે સર્વનાશ નોતરે છે, જેમ કે દુર્યોધન. છઠ્ઠું છે, અંધ વ્યક્તિ અર્થાત સ્વાર્થ અંધાંધ, વિતાંધ, મદાંધ, જ્ઞાનાંધ, મોહાંધ અને કામાંધ વ્યક્તિઓના હાથમાં સત્તાનું સુકાન ના સોંપવું જોઈએ, નહીં તો તે સર્વનાશ નોતરે છે, જેમ કે ધૃતરાષ્ટ્ર. વિધાની અને વિવેકી હોય તો તમે અવશ્ય વિજયી થશો, જેમ કે અર્જુન. આઠમું છે, બધા સમયે બધી બાબતોમાં છળ કપટથી તમે બધે બધી બાબતોમાં દરેક વખત સફળ નહીં થાવ, જેમ કે શકુની. અને નવમું છે, જો તમે નીતિ, ધર્મ, કર્મ સફળતાપૂર્વક નિભાવશો તો વિશ્વની કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ શક્તિ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે, જેમ કે યુધિષ્ઠિર. તો દોસ્તો, તમને આ વિશેનો અભિપ્રાય કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.